પ્રાંતિજના ખાનગી ગેસ પંપ પર વાહન ચાલકને પૂરા પૈસા આપવા છતાં ગેસ ઓછો મળતો હોવાનો આક્ષેપ કર્યો હતો. તો ગેસ પંપ માલિક દ્વારા બધું કંપની પર ઢોળવામાં આવ્યું હતું. પંપના માલિકે મીટર કાંટામાં સેટિંગ હોવાની બુમરાણ લગાવી હતી. વાહન ચાલકોનું કહેવું છે કે અમે અવારનવાર ગેસ પુરાવા પંપ પર આવીએ છીએ અને અમારા પૈસાના બદલામાં પૂરતો ગેસ મળતો નથી. તો બીજી બાજુ અહીં ઉભેલા ગેસ ભરનાર વ્યક્તિઓ દ્વારા ઉપરના પૈસા ખુલ્લા પાંચથી આઠ રૂપિયા આપવામાં આવતા નથી તેવો આરોપ લગાવવામાં આવ્યો હતો.
પાંચસો રૂપિયાનું ગેસ, મેં નવ કિલો ગેસ આવ્યું ગાડીમાં, અને અમને ગાડીમાં બતાવે છે એકસો દસ જ. પાંચસો રૂપિયાનું ગેસ, બાકીનું ગેસ ક્યાં ગયું?
બધા કસ્ટમર ફરીથી ચેક કરી લીધું, બરાબર? ને એવું અત્યારે કંપનીનો માણસ આવીને ચેક કરે, ખતરનાક કોઈ પ્રોબ્લેમ લાગશે તો એને બંધ કરી દેવાની કંપનીએ બી કીધું છે અને અમે બી કીધેલું છે. ભાઈ, એવો પ્રોબ્લેમ લાગતો હોય તો એને ચેક કરીને ભાઈ એવું પ્રોબ્લેમ લાગે, ભાઈ વધારે જાય આ તેવું હોય.